આજથી જ ગુજરાતમાં ભારે વરસાદોની શરૂઆત થઈ જશે. તો દર્શક મિત્રો, આજે તારીખ થઈ છે ચૌદ ઓગસ્ટ અને વાર થયો છે ગુરુવાર. આજના તાજા હવામાન સમાચારો જાણીએ. આજના વિડીયોમાં જાણીશું કે આવનારા નવા વરસાદી રાઉન્ડ માટે પરેશભાઈ ગોસ્વામીએ શું આગાહી કરી છે અને અંબાલાલ પટેલે પણ શું આગાહી કરી છે. તેમજ ઘણા બધા વિસ્તારોમાં આજથી જ ભારે વરસાદોની શરૂઆત થઈ ગઈ છે અને ગુજરાતમાં જે વરસાદી સિસ્ટમ આવવાની છે તેના પહેલાં પણ મોન્સૂન ટ્રફ આવવાના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ત્રણ ઇંચ સુધીના ભારે વરસાદો ખાબક્યા છે. તેમજ આવનારા દિવસોમાં વાદળાઓનું પ્રમાણ વધશે અને વાદળાઓનો ઘેરાવો ગુજરાતના વિસ્તારોમાં વધશે અને થઈ જશે મેઘ તાંડવ. અને આવનારો જે વરસાદી રાઉન્ડ છે તેમાં લગભગ સમગ્ર એટલે કે સાર્વત્રિક વરસાદ સમગ્ર ગુજરાતમાં જોવા મળશે. કોઈ પણ એવો વિસ્તાર નહીં હોય જ્યાં વરસાદ નહીં જોવા મળે, એટલે કે નેવુંથી પંચાણું ટકા વિસ્તારોમાં સારા વરસાદો જોવા મળશે. તેમાં વધુમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સામાન્ય કરતાં વધુ વરસાદો એટલે કે પાંચથી લઈ અને દસ ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે છે. અને કોઈક એવા આઇસોલેટેડ વિસ્તારો હોય જ્યાં દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદો ખાબકી શકે છે. એટલે દર્શક મિત્રો, એ તો પાક્કું થઈ ગયું છે કે ગુજરાતમાં અતિ ભારે વરસાદો આવશે અને લગભગ આગામી દિવસોમાં મેઘ તાંડવ એટલે કે દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદો ખાબકી શકે છે. એટલે કે ગુજરાતમાં આભ પણ ફાટી શકે છે અને ઘણી બધી હોનારતો પણ સર્જાઈ શકે છે. એટલે કે આવનારા દિવસો એટલે કે સોળ તારીખથી ગુજરાતમાં આ સિસ્ટમ પોતાનું જોર બતાવવાનું શરૂ કરી દેશે અને દક્ષિણ ગુજરાતથી આ સિસ્ટમ પ્રવેશ ગુજરાતના વિસ્તારોમાં થશે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં પ્રથમ વખત આ સિસ્ટમ આવશે અને દક્ષિણ ગુજરાતથી જ વરસાદની શરૂઆત થઈ જશે. એટલે કે આજથી એટલે કે આજે ચૌદ ઓગસ્ટ થઈ છે, એટલે ચૌદ ઓગસ્ટથી જ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આ સિસ્ટમની અસર જોવા મળી રહી છે. તેમજ વધુમાં વાત કરીએ તો જે અરબ સાગરની અસક્રિયતા એટલે કે નિષ્ક્રિયતા હતી તે પણ સક્રિય થઈ ગયો છે. એટલે અરબ સાગર પણ સક્રિય થઈ ગયો છે, જેના કારણે ગુજરાતમાં સારા એવા વરસાદો આગામી દિવસોમાં પણ જોવા મળશે. ભલે અરબ સાગર સક્રિય થઈ ગયો હોય, પરંતુ કોઈ પણ સિસ્ટમ હજુ સુધી અરબ સાગરમાં બની નથી. અમુક અસ્થિરતા એટલે કે અસ્થિર વરસાદી સિસ્ટમો બની રહી છે, પરંતુ આ અસ્થિર વરસાદી સિસ્ટમો કોઈ પણ જાતના ભારે વરસાદો આપી શકે તેમ નથી. અને બંગાળની ખાડી પર જ ગુજરાત અત્યાર સુધી નિર્ભર રહ્યું છે. જે ચોમાસાની શરૂઆતમાં એક સિસ્ટમ ગુજરાતમાં આવી હતી તે એક જ સિસ્ટમ અરબ સાગરમાં બની હતી. ત્યારબાદ આજ દિન સુધી ગુજરાતને કોઈ પણ અરબ સાગરની સિસ્ટમ મળી નથી અને બંગાળની ખાડીની તમામ સિસ્ટમોની અસર ગુજરાતના વિસ્તારોમાં થઈ છે.
એટલે કે આવનારા દિવસોમાં જે પંદરથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે નવો વરસાદી રાઉન્ડ આવશે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. પરંતુ તેની સાથોસાથ અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી ગઈ છે. તેમની આગાહી આપણે જોઈએ તો પંદરથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે એક નવો વરસાદી રાઉન્ડ આવશે અને ત્યારબાદ છવ્વીસથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે પણ બીજો નવો મિની વરસાદી રાઉન્ડ આવી શકે છે. એટલે કે આગામી પંદર દિવસ ગુજરાતમાં અતિ ભારે વરસાદ શરૂ રહેશે. અને જે વરસાદની ઘટ ગુજરાતમાં જોવા મળતી હતી, એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં જે ઓછો વરસાદ પડ્યો હતો તે વરસાદની પૂર્તિ એટલે કે આગામી દિવસોમાં ત્યાં પણ અતિ ભારે વરસાદો થશે. અને ગુજરાતમાં આગામી દિવસોમાં ઘણા બધા એવા વિસ્તારો પણ હોઈ શકે છે જ્યાં પૂર પણ જોવા મળી શકે છે. એટલે કે નદીઓ, નાળા, તળાવો બધું જ છલકાઈ જશે, કારણ કે હવે કુદરતનો પ્રકોપ ગુજરાતને જોવા મળશે. એટલે કે આગામી દિવસોમાં જે વરસાદો પડવાના છે તેના પૂર્વાનુમાનમાં પણ નજર કરીએ તો આગામી દિવસોમાં જે વરસાદો જે વિસ્તારોમાં અતિ ભારે વરસાદો પડશે ત્યાં પૂર જેવી પણ સ્થિતિ જોવા મળી શકે છે. અને જ્યાં સ્થાનિક નદી નહેરો હોય ત્યાં નદી નહેરો પણ છલકાશે. અને ગુજરાતમાં લગભગ જે વરસાદની ખેંચ જોવા મળતી હતી તે વરસાદની ખેંચ નહીં જોવા મળે. અને લગભગ આગામી દોઢ મહિનો એટલે કે ઓગસ્ટના પંદર દિવસ અને સપ્ટેમ્બરના ત્રીસે ત્રીસ દિવસ ગુજરાતમાં ભારે રહેશે. એટલે કે જે ઓગસ્ટમાં આપણને લાંબી વરાપ મળી, ઓગસ્ટ મહિનામાં અત્યાર સુધી જે વરાપ મળી તે વરાપ હવે અંતિમ વરાપે થશે. એટલે કે ગુજરાતમાં હવે દોઢ મહિનો કોઈ પણ જાતની લાંબી વરાપ નહીં જોવા મળે, ના ઓગસ્ટ મહિનામાં જોવા મળે, ના સપ્ટેમ્બર મહિનામાં. આગામી દિવસોમાં માત્ર જોવા મળશે મેઘ તાંડવ, કારણ કે ગુજરાતમાં ગુજરાતમાં જે સિસ્ટમો આવશે તે બંને તરફથી આવશે. એટલે કે બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બનશે, અરબ સાગરમાં પણ સિસ્ટમ બનશે. એટલે બધી જ જગ્યાએ સિસ્ટમો બનશે અને આ સિસ્ટમોનો ઘેરાવો ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. અને વારંવાર સિસ્ટમ બનવાના કારણે જો વધુ અસ્થિરતા બંને અરબ સાગર અને બંગાળની ખાડીમાં જોવા મળે તો વાવાઝોડું પણ બની શકે છે. અને જો વાવાઝોડું બને તો ગુજરાત તેમજ ભારતના ઘણા બધા વિસ્તારો એવા હોઈ શકે છે જ્યાં તત્સુનામી અને લીલો દુષ્કાળ પણ થઈ શકે છે. એટલે કે તમે આગામી દિવસોમાં જોયું હશે કે અરબ સાગર નિષ્ક્રિય પડ્યો હતો, પરંતુ હવે અચાનક જ અરબ સાગર સક્રિય થઈ જવાના કારણે એ પણ ભીતિ સેવાઈ શકે છે, એ પણ ડર લાગી રહ્યો છે કે આગામી દિવસોમાં શું વાવાઝોડું પણ અરબ સાગરમાં બની શકે છે. અને જો વાવાઝોડું બને તો ગુજરાત માટે આ માઠા સમાચાર હોઈ શકે છે. પરંતુ અત્યાર સુધીની જે અપડેટ મળી રહી છે તે અપડેટ પ્રમાણે અત્યારે અરબ સાગરમાં કોઈ પણ સિસ્ટમ બની નથી અને આગામી દિવસોમાં લગભગ સિસ્ટમો બનશે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ વાવાઝોડાને કોઈ પણ સમાચાર આવી રહ્યા નથી. પરંતુ જો બંગાળની ખાડી તેમજ અરબ સાગરમાં ખૂબ જ સક્રિયતા જોવા મળે તો સક્રિયતામાં વધારો થવાના કારણે અસ્થિરતા, મોન્સૂન ટ્રફ અને લો પ્રેશરની કેટેગરીમાંથી વાવાઝોડાની સ્થિતિમાં જો સિસ્ટમ પ્રવેશ કરી જાય તો ગુજરાત માટે આ સૌથી ખરાબ સમાચાર હોઈ શકે છે. પાક નુકસાની પણ આ સમાચારોથી થઈ શકે છે. પરંતુ આપણે વધુમાં વાત કરીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં જે સારા વરસાદો વરસે તે આપણા માટે સારા રહેશે, કારણ કે ગુજરાતમાં જે છેલ્લા અંતિમ દિવસોથી એટલે કે છે તેરથી ચૌદ દિવસોથી ગુજરાતમાં કોઈ પણ સારા વરસાદો પડ્યા નથી. એ વાત સાચી છે કે દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં લગભગ કોઈ પણ જાતના કોઈક એવા વિસ્તારો હોઈ શકે છે જે મધ્યમ મર્યાદિત વિસ્તારોમાં, જે ફેલાયેલા વિસ્તારોમાં સામાન્ય એવા વરસાદી ઝાપટાઓ પડ્યા રહેતા, પરંતુ ગુજરાતના કોઈ પણ વિસ્તારોમાં ત્રણથી વધુ ઇંચ સુધીના વરસાદો આગામી એટલે કે પાછલા વીતેલા સમયમાં કોઈ પણ જાતના સારા વરસાદો જોવા મળ્યા નહોતા. પરંતુ હવે આગામી દિવસોમાં સારા એવા વરસાદો ગુજરાતના વિસ્તારોને મળશે અને ગુજરાતમાં જે વરસાદની ખેંચ હતી તે ખેંચ પણ નહીં જોવા મળે. એટલે કે પરેશભાઈ ગોસ્વામી આગાહી કરી છે કે લગભગ સમગ્ર ગુજરાતમાં પાંચથી લઈ અને દસ અને કોઈક વિસ્તારોમાં દસથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદો પડશે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે હવામાનની તમામ માહિતી મેળવી લીધી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમે અમારો વિડીયો કયા વિસ્તારમાંથી જોઈ રહ્યા છો તે અમને કમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને આગામી દિવસોમાં વરસાદની તમામ માહિતી મેળવવા માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો દર્શક મિત્રો, આજે બસ આટલું જ. આગામી દિવસો માટે અમારી ચેનલમાં બન્યા રહેજો. ધન્યવાદ.